સુરત શહેરના અલથાણ રોડ પરના એક્સલન્સ બિઝનેસ સ્પેસના બેઝમેન્ટમાં લાયન ક્લબ દ્વારા સતરંગી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં લાયન ક્લબના અનેકો મેમ્બરોએ ભાગ લીધો હતો, તેની પર નજર કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, આજે રવિવાર છે ત્યારે G twenty four news channel team Surat શહેરના અલથાણ ભીમરાણ રોડ પરના ક્રિસ્ટલ ક્રિશન જે છે એની અંદર છે. અત્યારે અહીંયા ખૂબ જ સુંદર મજાનો કાર્યક્રમ, સતરંગીનો જે કાર્યક્રમ લાયન્સ ક્લબ દ્વારા યોજવામાં આવ્યો છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર યોગેશભાઈ.
મારું નામ યોગેશભાઈ દેસાઈ છે. આ લાયન્સ ઇન્ટરનેશનલના district three two three two F ટુના આ રિજિયન ટુના અમારા ઝોન ત્રણના આ સતરંગી પ્રોગ્રામ છે. એટલે કે આખું વર્ષ જે ક્લબોએ સેવાકીય પ્રવૃત્તિ કરી છે એને સન્માનવાનો અને આનંદનો આ એક ઉત્સવ છે. મારા સહયોગી નિશી અગ્રવાલ, રતનજી રામ, નવરતનજી અહીંયા મોજૂદ છે, એમને પણ આપું છું અમને.
हाँ निशित जी, क्या कहना चाहेंगे?
हमारे जोन सोशल का हमने थीम रखा सतरंगी रंग, लायनिज्म के रंगों से रंगा ये सतरंगी थीम हमने सेवा, समर्पण, जो भी हम लायनिज्म में कार्य करते हैं उसके ऊपर आधारित किया है और आज हमने उनको दर्शाया है।
ये पहली बार हुआ है?
जोन सोशल हर साल होता है, इस बार हम तीनों ने मिलके इसको नया रूप देके सतरंगी किया।
कैसा लग रहा है अभी?
बहुत अच्छा अनुभूति हो रहा है, इतने लोग हमारे बीच आए हैं, हमारे अप्रिशिएशन कर रहे हैं, हम क्लब्स का अप्रिशिएशन कर रहे हैं, हमें बहुत अच्छा लग रहा है।
हाँ नवरत्न जी, क्या कहना चाहेंगे?
सर, जोन सोशल हमारे तीनों का एक जॉइंट है, जिसमें हम लोगों ने लायंस क्लब के द्वारा पूरे साल जो सेवा की एक्टिविटीज़ की जाती है, हर मददगार हर जगह जहाँ ज़रूरत होती है, सेवा, सद्भाव, समर्पण, जो हमारे लायनिज़्म के रंग है वो हम लोग बांटते हैं और आज उन्हीं क्लबों के एप्रिसिएशन हम लोग यहाँ पे कर रहे हैं। साथ में हंसते गाते एक म्यूज़िकल इवनिंग फेलोशिप के साथ हम लोगों ने ये प्रोग्राम आयोजित किया है।
મહેન્દ્રભાઈ, તમે પણ અહીં ઉપસ્થિત થયા છો, કાર્યક્રમને સફળ બનાવવા માટે શું કહેવા માંગો છો?
હું lion Mahendra Prajapati, district cabinet treasurer. આ ત્રણે ત્રણ મારા ઝોન ચેરમેન, અમારી ડિસ્ટ્રિક્ટના ઝોન ચેરમેન કહેવાય એવા લાયન યોગેશભાઈ, લાયન નિશીબેન, લાયન નવરતનજી, રિજન વન ટુ વનના ત્રણે ત્રણ ઝોન ચેરમેન છે.
આ ઝોન સોશિયલ શું પ્રોગ્રામ છે એ ખાસ જાણવા જેવી વસ્તુ છે કે અમારા લાયનિઝમના આખા વર્ષ દરમિયાન જે દરેક ક્લબો ખૂબ જ સુંદર કામગીરી કરે છે તેને આજે આ ઝોન ચેરમેનો એ લોકોને બિરદાવે છે. પ્રમુખ, સેક્રેટરી, ટ્રેઝરર એ લોકોને એવોર્ડથી સન્માનિત કરવામાં આવે છે. આ અમારા ડિસ્ટ્રિક્ટ માટે ખૂબ જ ગર્વની વાત છે અને ઝોન ચેરમેન જે આ સારી કામગીરી કરી છે તે લોકોને પણ અમારા ડિસ્ટ્રિક્ટના ગવર્નર અને અમારી ડિસ્ટ્રિક્ટ ટીમ આખી તેમને એ અમારા ઇન્ટરનેશનલ સર્ટિફિકેટ અને એવોર્ડથી સન્માનિત કરે છે.
એડવોકેટ બીનાબેન ભગત, તમે ઉપસ્થિત થયા છો. ખાસ કરીને કોરોના સમયની અંદર બે વર્ષથી કાર્યક્રમો બંધ હતા અને આજે કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે, શું કહો છો?
જો કોરોના હોય કે કોરોના નથી હોતો, પણ લાયન્સ કુદરતી સેવા કરતી જ હોય છે. આફતમાં આવેલા પર્સનને બી સેવા કરે છે. અને આજે નિશી અગ્રવાલ મારા ઝોન ચેરમેન વનના ઝોન ચેરમેન છે અને હું district chairman of legal awareness છું. અને યોગેશભાઈ અને નવરત્નભાઈ અને મહેન્દ્રભાઈ અને આ બધા જે સૌ લાયન્સનું સેવા કાર્ય જ કરે છે અને સારામાં સારું કામ કરે છે. લાયન્સ કેન્સરમાં હમણાં સિક્સટી ફાઇવ લેક્સ ડોનેશન બી એ લોકોએ આપ્યું છે. એટલે આ સારામાં સારું બધાને નવાજવા માટેનો કાર્યક્રમ છે, પણ ઇવનિંગ મ્યુઝિકલ ઇવનિંગ તરીકે કરીને કરે છે.
જી, આપનું નામ?
रमेश कुमार चोपड़ा, आज का प्रोग्राम का कन्वीनर हूँ।
બહુ ફાઇન. हाँ, क्या कहना चाहेंगे इस अवसर पर?
बस आज की हमारी जो क, ये जॉन सोशल है, सतरंगी सात रंग से भरी हुई, सब यहाँ आए हैं। सब आज इसमें करीबन तीन सौ मेंबर्स आज पार्टिसिपेट कर रहे हैं और हमारा पूरा ये रहेगा कि सभी आज इस प्रोग्राम का खूब मज़ा ले, खूब आनंद ले।
कितने लोग पार्टिसिपेट कर रहे हैं?
जॉन सोशल એટલે मज़ा लेवाना और म्यूजिकल हाउजी संगीत में अभी चालू हुई है, तो आप भी लुत्फ लीजिए। Thank you.
મિત્રો, આ હતા લાયન્સના બધા મેમ્બરો. અત્યારે સતરંગીનો કાર્યક્રમ ખૂબ જ શરૂ થઈ ગયો છે અને લોકો એનો આનંદ ઉઠાવી રહ્યા છે. બીજા એક અહીંના મેમ્બર છે, આપણે તેમને મળીએ. જી, આપકા નામ?
मेरा राजकुमार अग्रवाल।
हाँ, राजकुमार जी, क्या कहना चाहेंगे?
ये दो साल का कोरोना काल बीतने के बाद में ये पहली बार ऐसा मौका आया है, लोग मिलजुल के एंजॉय कर रहे हैं, सारे क्लब्स मिल के एंजॉय कर रहे हैं और आज बहुत अच्छी इवनिंग होने वाली है म्यूज़िकल, इसलिए खूब खूब आभार सभी क्लबों का। Thank you.
મિત્રો, આજે લાયન્સ દ્વારા સતરંગી જે કાર્યક્રમ છે, આવો આપણે જાણીએ કેવી રીતે કાર્યક્રમનું આયોજન ખૂબ જ સુંદર મજાનું કરવામાં આવી રહ્યું છે, આપણે તે જાણીએ. આજે એક તરફ ગીતોની સુમધુર ચાલી રહ્યો છે, લાયન્સ ક્લબના અનેકો લોકો અહીં ઉપસ્થિત થયા છે, ખૂબ જ ખુશી વ્યાપી જવા પામી છે. G twenty four news channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.